નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં મતદાન અંગે નાગરિકોમાં જાગૃતતા લાવવા ચૂંટણી મથકોમાં જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર મત વિસ્તારમાં આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. લોકસભાની સામાન્ય સભા દરમિયાન છોટાઉદેપુર મત વિસ્તારના ડભોઈ મત વિભાગમાં મહત્તમ મતદાન થાય અને સમાજના દરેક વર્ગો મતદાન હકનો અચૂક રીતે ઉપયોગ કરે તેના માટે પ્રોત્સાહન મળે તે માટે મહિલાઓ અને કન્યા વિદ્યાર્થીનીઓને મતદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો. ડભોઈ ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન અંગે નાગરિકોમાં જાગૃતતા લાવવા ડભોઈ શહેરના પિસ્તાળીસ ચૂંટણી મથકો પૈકી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેટલાક બૂથ મથકોમાં કન્યા શાળા ખાતે નાયબ મામલતદાર ચૂંટણી અધિકારી શૈલેષભાઈ પરમાર અને નાયબ મામલતદાર નિરંજનભાઈ સોલંકી તથા કન્યા શાળાના આચાર્ય હરીશભાઈ સુથાર સાથે મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓને મતદાન જાગૃતિ અંગે મતાધિકારનો ઉપયોગ કરવા આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી અંગે મતદાનનો સંકલ્પ કરવામાં આવ્યો હતો.
આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં અત્રેના ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં જે પિસ્તાલીસ મતદાન મથકો આવેલા છે, તેની તમામ વિસ્તારની મહિલાઓની અંદર મતદાન કરવા માટે જાગૃતિ આવે તેના માટે આજે અમે કન્યા શાળા નંબર એક ખાતે, જે આપણું મતદાન મથક છે ડભોઈ તેત્રીસ એકસો ત્યાસી નંબર, ત્યાં અમે આસપાસની મહિલાઓને ભેગી કરી અને મેક્સિમમ મતદાન થાય અને તેઓ પણ આગામી લોકસભા ઇલેક્શનમાં મતદાન કરવા જાય તેના માટે એક મતદાન જાગૃતિનો કાર્યક્રમ કર્યો છે. કારણ કે ઘણી વખત કેવું હોય છે કે પુરુષોની સરખામણીમાં મહિલાઓનું મતદાનની ટકાવારી ઓછી હોય છે અને તેના તેની અસર આખે આખા વોટર ટર્નઆઉટ પર પડતી હોય છે. તો આ લોકસભામાં એવું ના બને એના માટે અમે આજથી જ પ્રોગ્રામ શરૂ કર્યો છે અને હવે ડભોઈની નગરપાલિકાના તમામ બૂથોમાં અમે આ પ્રોગ્રામ કરીશું.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.